નિજાશ્રિતાનાં સકલાર્તિહંતા સધર્મ ભક્તેરવનમ વિધાતા દાતા સુખાનાં મનસેપ્સિતાનાં તનોતુ કૃષ્ણોખિલમંગલમ નઃ. આજના રાષ્ટ્રીય તહેવાર પ્રસંગે ઉપસ્થિત પૂજ્ય વિશ્વપ્રકાશ સ્વામી, પૂજ્ય રામકૃષ્ણ સ્વામી, પૂજ્ય સંતો અને આજે મુખ્ય મહેમાન તરીકે પધારેલા એવા ભદ્રેશભાઈ લાખાણી, એમના હસ્તે આજે ધ્વજવંદન થયું. સાથે એવા જ મારે ભાઈ શ્રી અશ્વિનભાઈ દુધાત, વાલા વિદ્યાર્થીઓ, આજે આ રાષ્ટ્રીય પર્વ આપણે ઉજવી રહ્યા છીએ પંદરમી ઓગસ્ટનો. વચ્ચે વચ્ચે વિદ્યાર્થીઓએ, સંતોએ યાદ કર્યા મહાત્મા ગાંધીજીને, કેવા બલિદાનો આપ્યા આપણા રાષ્ટ્રભક્તોએ આ દેશને આઝાદ કરવા માટે, એમના લોહી રેડ્યા. એમને યાદ કરી એમની દેશભક્તિ આપણા હૃદયમાં આવે. ભદ્રેશભાઈએ વાત કરી કે અત્યારે બધા દેશની સુરક્ષા માટે લશ્કરમાં ન જઈ શકે, હા, બધાને જવું જરૂર પણ નથી, પણ આ દેશની સેવા આપણે કરી શકીએ. આજે આ દેશ પ્રત્યે આપણને એવી ભાવનાઓ હોય, તમે નાની ઉંમર છે, વિદ્યાર્થીઓ છો, વિદ્યાર્થીઓ થકી જ આ દેશની નિષ્ઠા આવશે, તમે મોટા થશો અને આ દેશની સેવા કરી શકશો. શું સેવા? દેશની સેવા કરવી હોય તો આપણે બલવાન પણ થવું પડે. આપણામાં અહિંસા, સત્ય, અપરિગ્રહ વગેરે નિષ્ઠાઓ પણ રાખીએ, પણ સાથે સાથે આપણામાં શક્તિ પણ હોવી જોઈએ.
કે કોઈ આપણી સામે આંખ માંડીને જોઈ ન શકે. જેમ મહાત્મા ગાંધીજી એ ઉપવાસો કરીને આંદોલન ચલાવતા હતા, સામે સરદાર વલ્લભભાઈ પટેલની છાતી પણ હોવી જોઈએ. એની સુરવીરતા અને બલ પણ આપણામાં હોવું જોઈએ, સાથે એની નિષ્ઠા કેવી. આજે આ Taravada ગામ છે ને છોકરાઓ, આ ગામ બહુ ઐતિહાસિક ગામ છે. અહીંયા Gurudev શાસ્ત્રીજી મહારાજનું પ્રાગટ્ય તો થયું છે, સાથે સાથે આપણી ચીકુવાડી છે ને, એમાં આઝાદીના લડવૈયાઓ એ અહીંયા રહેતા. આજે જે કૂવાનું આપણે પાણી પીએ છીએ ને, એ કૂવામાં દિવસે પ્રેસ મશીન કૂવામાં ઉતારાય, રાત્રે બારું નીકળે. અંગ્રેજોના વિરોધમાં, એટલે ટૂંકમાં નાગરિકોની જાગૃતિ માટે રાત્રે એ પત્રિકાઓ છપાય અને ગામડે ગામડે એને પહોંચાડવામાં આવે. એ લડત ચાલી રહી હતી. સરદાર વલ્લભભાઈ પટેલ જેલમાં હતા અને જેલમાંથી એણે કાગળ લખેલો છે, આજે પણ એ પોસ્ટકાર્ડ છે. સરદાર વલ્લભભાઈ પટેલનો કાગળ આવેલો. રતુભાઈ અદાણી વગેરે કાર્યકર્તાઓ અહીંયા રહેતા, રવિશંકર મહારાજ પણ અહીંયા આવેલા છે. સરદાર વલ્લભભાઈ પટેલે કાગળમાં લખ્યું છે, એક નોટિસ બોર્ડમાં મૂકજો ક્યારેક એ કાગળ, કે તમે જે દેશની આઝાદી માટે કાર્ય કરી રહ્યા છો જેલમાંથી હો, એને હું જાણું છું, મને ગૌરવ છે, અને મારા ખાતામાં પાસબુકમાં ત્રણસો રૂપિયા છે એ હું મોકલી આપું છું. એટલા જ હતા એની પાસે, અને એને આ કાર્ય માટે મોકલી આપ્યા હતા. સરદારભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ એમની ખુમારી, એમણે એમના જીવન આપ્યા, પોતે સાદું જીવન જીવીને સાચા દેશભક્ત. આ બધાની ભાવનાઓ, સમર્પણ, દેશ પ્રત્યેની ભાવના, દેશના નાગરિકોને સુખી કરવાની ભાવના, એ તમે વિદ્યાર્થીઓ છો, આપણે નાગરિકો છીએ, આપણા હૃદયમાં આવવી જોઈએ. તમે કેવી રીતે સેવા કરશો?
આજે આ દેશનું મોટું બજેટ આરોગ્યમાં વપરાઈ રહ્યું છે. બીમારીઓ, કેન્સરનું પ્રમાણ એટલું વધ્યું છે, એમનું કારણ શું? વ્યસનો છે, આપણા ખોરાક છે. તમે એક વ્યક્તિગત તમારા ઘરનું બજેટ હોય, એમાં એક વ્યક્તિ એવું બીમાર પડે તો આખું બજેટ એ વિખરાઈ જાય. આપણે ઘણું પ્રગતિના વિચારો કરી રહ્યા હોય, એમાં રૂકાવટ આવી જાય. તો આ દેશ પણ ઘર છે, આપણે એના નાગરિક છીએ. આપણું આરોગ્ય સારું રહે એને માટે પણ અત્યારે બાળપણથી બાળકોને જાગવું જોઈએ. આપણામાં કોઈ વ્યસન ન આવે, બીજાને વ્યસન હોય તો આપણે છોડાવીએ. આપણા ખોરાક ફાસ્ટ ફૂડ ન હોવા જોઈએ, જે આપણા શરીરને બગાડે છે. અત્યારે સરકાર પણ એક જાગૃતિ ફેલાવી રહી છે, પ્રયાસો થઈ રહ્યા છે ઓર્ગેનિક ખેતીના, પ્રાકૃતિક ખેતીના, જે આજે ઝેર ખાવામાં આવે છે. વાલા વિદ્યાર્થીઓ, તમે એવા સંકલ્પ કરજો કે મારું આરોગ્ય તો હું સારું રાખીશ, મારો આહાર વિહાર હું શુદ્ધ રાખીશ, નિયમિત કસરત કરીશ. અહીંયા તમને કસરત મળે એટલા માટે કેટલા સુંદર આ ગ્રાઉન્ડો બન્યા છે. આજે આજના દિવસે હું ભાઈ શ્રી વસરામભાઈ વરસાણીને યાદ કરીશ. એ આજે એમની પંચોતેર વર્ષની ઉપરની ઉંમર છે, બહુ સુખી છે, છતાંય નિવૃત્ત નથી થયા. પોતે ઓફિસમાં પૂર્ણ ટાઈમ આપી અને એના બિઝનેસ ચલાવે છે. નહીતર તો પંચોતેર વર્ષ પછી આરામ કરવાનો હોય ને. કોને માટે આરામ નથી કરતા? કે હું ઉદ્યોગ કરું, હું પાંચ પૈસા કમાવ તો બાળકોના શિક્ષણમાં હું એ વાપરું, રમતગમત ક્ષેત્રે એ બાળકો આગળ વધે, એમનું આરોગ્ય સારું થાય, એને માટે હું પ્રયાસ કરું. તો આજે એમણે આપણી સંસ્થામાં કેટલા સુંદર ગ્રાઉન્ડો બાંધી આપ્યા છે ઇન્ટરનેશનલ કક્ષાના. એનો લાભ તમે લઈ રહ્યા છો.
એમના કેવા સ્વપ્નાઓ. છોકરાઓ, તમે એવા સંકલ્પ કરજો. આજે આપણે ભદ્રેશભાઈને યાદ કર્યા, આપણે અશ્વિનભાઈ દુધાત એમને યાદ કરીએ છીએ કે હું મોટો થઈશ ત્યાં મારી સંપત્તિને ખાલી મારા પરિવાર પૂરતી નહીં, પણ હજારો બાળકો, એમનું શિક્ષણ, એમનું આરોગ્ય સારું થાય, એ આગળ વધે, સુખી થાય અને સંસ્કારનિષ્ઠ બને, ભગવત ભક્ત બને, આપણી સંસ્કૃતિને જાળવી રાખે એવી કંઈક હું સેવાઓ કરીશ, મારું સમર્પણ કરીશ. પણ અત્યારે આપણે શું કરશું? આપણું પોતાનું આરોગ્ય સારું રહે અને બીજાનું આરોગ્ય સારું થાય એવો આપણે સંકલ્પ કરીએ તો આ દેશની મોટી સેવા કરી ગણાશે. ભવિષ્ય નિષ્ણાંતો તો એવું કહે છે, જો આવું ને આવું ચાલતું રહેશે તો ડૉક્ટરો બહુ ઓછા પડશે, હોસ્પિટલોની બહુ ઝાઝી જરૂર પડશે. પણ આપણે એવી સાવધાની રાખીએ કે આપણું આપણે નિર્વ્યસની રહીએ, આપણો આહાર સારો રાખીએ. તમે બધા ખેડૂતના દીકરાઓ છો, ભણી ગણીને સારી રીતે એમાં પણ આગળ વધી અને પ્રાકૃતિક ખેતી તરફ વળીએ, જેનાથી બધાનું આરોગ્ય સારું રહે. આરોગ્ય સારું રાખવા માટે સ્વચ્છતાની પણ જરૂર પડે. જ્યાં ગંદકી હોય ને ત્યાં રોગ વધારે હોય છે. એમાં આ ચોમાસાનો ટાઈમ હોય, મચ્છર કેટલા હોય. પણ વાલા વિદ્યાર્થીઓ, તમને ધન્યવાદ છે, આ કેમ્પસને તમે એટલું ચોખ્ખું રાખો છો. આજે આ ચોમાસાનો સમય છે, શ્રાવણ મહિનો છે, આજે વીસ વીસ પચીસ પચીસ દિવસથી સૂર્યનારાયણના દર્શન નથી થયા. આજે આપણને થોડુંક વાદળાય આડા આવે છે, છાંયોય મળે છે, થોડોક ધીમો તડકોય મળે છે. પચીસ દિવસથી સૂર્યનારાયણના દર્શન થયા નથી, છતાંય દિવસે કે રાત્રે પણ એક મચ્છર મેં જોયું નથી. અહીંયા પાંચ સાત દિવસથી આવ્યો છું. એનું કારણ તમારી સ્વચ્છતા છે. નહીંતર અત્યારે તો મચ્છરનો સમય છે, આજુબાજુ ક્યાંય ગંદકી નથી. તમે તમારા રૂમ સ્વચ્છ રાખો છો, સારું એ કેમ્પસ સ્વચ્છ રાખો છો. વાલા વિદ્યાર્થીઓ, આ સંસ્કાર મેળવીને એવો સંકલ્પ કરજો, મારું ઘર, મારી શેરી, મારું ગામ, એને હું સ્વચ્છ રાખીશ.
અને આજે આપણે વિદેશોમાં જઈએ ને, એટલી ચોખ્ખાઈ અમુક અમુક દેશોમાં જે હોય છે, ત્યારે જરૂર એમ થાય કે આપણો ભારત દેશ આવો સ્વચ્છ ક્યારે બનશે, આવો આપણને ક્યારે જોવા મળે. એની ચોખ્ખાઈ સ્વચ્છતા જોઈને. એટલે કલામ સાહેબ એવું કહેતા કે દેશને એવો સ્વચ્છ બનાવવો હશે તો એ વિદ્યાર્થીઓથી થશે. બાળકોમાં એ ટેવ પડશે, સંસ્કાર આવશે, એ મોટા થઈને આ કામ કરશે. તો સ્વચ્છતા પણ એટલી અગત્યની છે. આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી પણ સ્વચ્છતા અભિયાન માટે ઘણો પ્રયાસ કરી રહ્યા છે. એને માટે સરકાર શ્રી બજેટ પણ ફાળવી રહી છે. પણ એકલે સરકારથી કંઈ થશે નહીં. થશે પ્રયાસ, આપણને જાગૃત કરે, પણ જાગૃતિ તો એક એક બાળકમાં, એક એક યુવાનોમાં આવવી પડશે, ત્યારે જાગૃતિ થશે. સૌ પોતાનું ઘર અને પોતાની શેરી સ્વચ્છ રાખે એવી પ્રેરણાઓ કરે તો આખો દેશ એ સ્વચ્છ બની જાય. ક્યાંય આપણે એવી ટેવ ન રાખીએ કચરો નાખવાની, યોગ્ય જગ્યાએ જ કચરો નાખીએ, આ દેશની બહુ મોટી સેવા બની જશે. સાથે તમે ભણીને આગળ વધવાના છો. Swaminarayan ભગવાને શિક્ષાપત્રીમાં એક આજ્ઞા લખી છે. સ્વચ્છતાની તો આજ્ઞા લખી જ છે હજી બસો વર્ષ પહેલા, કે અમારા આશ્રિતોએ જ્યાં ત્યાં થૂકવું નહીં, કચરો નાખવો નહીં વગેરે, પણ સાથે સાથે લાંચ લેવી નહીં એવી આજ્ઞા કરી છે. અને આ દેશનો નાગરિક પોતાની ફરજ પ્રમાણે પોતાનું કર્તવ્ય બજાવે, લાંચની અપેક્ષા ન રાખે, સંકલ્પ પણ ન કરે અને લાંચ લે નહીં, તો આ એક વર્ષમાં બે વર્ષમાં આ દેશ છે ને અભરે ભરાઈ જાય. આ દેશની સંપત્તિ એ બહુ બહાર જઈ રહી છે. તમે સંકલ્પ કરજો કે મારા જીવનમાં હું લાંચ નહીં લઉં, તો આ દેશની સેવા કરી ગણાશે. આપણે આ સ્વાતંત્ર્ય દિન એ સાર્થક રીતે ઉજવો ગણાશે. સાથે સાથે આપણા જીવનમાં સારા સંસ્કારો રાખીએ. ભગવાન Swaminarayan બહુ દયાળુ હતા. આપણે કોઈનું ક્યારેય ભૂંડું ન ઈચ્છીએ, બીજાને મદદ મદદરૂપ થવાનો સંકલ્પ કરીએ. અને વાલા વિદ્યાર્થીઓ, આ દેશ છે એમાં રાજકીય પક્ષો પણ હોય, લોકશાહી છે, ક્યારેક વિરોધો પણ હોય, પણ આ દેશનું હિત જેમાં હોય ને એમાં બધા એક હોવા જોઈએ. ત્યાં પક્ષ ભૂલાઈ જાય. પાંડવો પાંચ, કૌરવો કેટલા? સો. પણ એમણે શું કીધું કે અમે એવા સમયે તો એકસો ને પાંચ છીએ. ક્યારેય વિરોધમાં પણ આ દેશની સંપત્તિને નુકસાન ન કરીએ. આજે આગો લગાડવી, નિર્દોષ માણસોની હત્યાઓ થાય એ માર્ગ નહીં. એક એક વ્યક્તિ જાગૃત થઈને દેશના હિત માટે, એટલે ગમે તેવો માણસ હોય તો એને નમી દેવું પડે, પણ ક્યારેય દેશનું નુકસાન ન કરીએ, સંપત્તિનું નુકસાન ન કરીએ. જાપાન વગેરે દેશોમાં એમને હડતાલ ઉપર ઉતરવું હોય તો ડબલ કામ કરે, એટલું ભેળું કરી દે, હડતાલ પાડીને કામ બંધ એમ નહીં, ડબલ કામ કરે. માર્ગો આપણને બતાવ્યા છે, ગાંધીજીએ પણ માર્ગો બતાવ્યા છે. અને પાછું પ્રસંગ આવે ત્યારે દેશના હિતમાં એક થઈને દેશની રક્ષા માટે, દેશની હિત માટે સુરવીરતા પણ હોવી જોઈએ. આજે જો આપણું લશ્કર સક્ષમ ન હોય તો એક શાંતિ માટે, સુરક્ષા માટે સારા સાધનો, સુરવીરતા એ પણ હોવું જોઈએ. પણ સાથે યાદ રાખીએ કે ક્યારેય આપણે નુકસાનને માર્ગે આપણા દેશનું નુકસાન ન કરીએ, એવું અત્યારે વિદ્યાર્થીઓમાંથી જાગૃતિ હોવી જોઈએ. એવું દેશ પ્રત્યેની આપણે લાગણી હોવી જોઈએ. આપણો દેશ સુરક્ષિત હશે, આ ત્રિરંગો સુરક્ષિત હશે તો આપણે સુખપૂર્વક પરિવાર સાથે રહી શકશું, સુખપૂર્વક ભગવત ભક્તિ, આરાધના, સાધનાઓ પણ કરી શકશું. જો આ દેશ સુરક્ષિત નહીં હોય, રાષ્ટ્રધ્વજ સુરક્ષિત નહીં હોય તો આપણે કંઈ ન કરી શકીએ. જરૂર તમે બાળકો છો, વિદ્યાર્થીઓ છો, આટલી મોટી સંખ્યામાં બેઠા છો, ત્યારે આ સંસ્કારો, આ ભાવનાઓ દેશ પ્રત્યેની આપણા હૃદયમાં રાખીએ અને આપણું જીવન એવું સક્ષમ બનાવીએ.
તમારી સ્કિલ કેળવો, આગળ વધો, સુખી થાવ. અને ભાઈએ કીધું ને હમણાં ભદ્રેશભાઈએ કે અમારે એવા વિદ્યાર્થીઓની જરૂર છે, પણ ભેગી સાચા હોય, નીતિવાળા હોય, હે, અને એવા વિદ્યાર્થીઓ હોય એને અમે આગળ લાવીએ. આળસુ ન હોય, એને કંઈક કરવાની ભાવના હોય, તો આપણે આપણી સ્કિલ પણ એવી ડેવલપ કરીએ, આગળ વધીએ. આજના દિવસે આ પર્વે જે વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો બહુ સરસ રીતે, પછી દેશભક્તિ નૃત્યો કરતા હતા કે દેશભક્તિના ગીતો ગાતા હતા, કે અહીંયા બંને વિદ્યાર્થીઓએ પ્રવચન કર્યા. આ વિદ્યાર્થીઓને એમને તૈયાર કરનારા શિક્ષકો, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આજે આ રાષ્ટ્રીય પર્વે તમારી આ નાની ઉંમર અને યુવાનો, તમે આજે સાડા ત્રણ કલાકથી એક દેશભક્તિ સાથે આટલી શિસ્તબદ્ધ રીતે તમે આ ભાગ લઈ રહ્યા છો, તમને ખૂબ ખૂબ ધન્યવાદ. આ પ્રસંગે ભાઈ શ્રી ભદ્રેશભાઈ, એમને બહુ મોટી બિઝનેસ ચાલે છે, જેઓ પુરુષાર્થ કરી એક ખેડૂતના દીકરા આગળ વધ્યા અને અત્યારે એક સફળ ઉદ્યોગપતિ છે, સંસ્કારે યુક્ત જીવન જીવે છે. આજે એ મુખ્ય મહેમાન તરીકે પધાર્યા. આપણા Gurukul પરિવારના તો એક અદના સેવક છે, સભ્ય છે. વાલા વિદ્યાર્થીઓ, આપણને ગૌરવ થાય. ભદ્રેશભાઈએ કીધું, સ્વામી મારો બધો વ્યવહાર એકદમ ક્લિયર હોય છે, એકાઉન્ટથી માંડીને એકદમ ચોખ્ખું, એની ચિંતા ન હોય, સમય લાગે પણ એકદમ નિષ્ઠાથી એ એમના બિઝનેસો કરે છે. આજે એ સમયમાં એમણે સમય કાઢીને આજે અહીંયા એ મુખ્ય મહેમાન તરીકે પધાર્યા અને બાળકો એને બાળકોને પ્રોત્સાહિત કરવા માટે એમણે એક લાખ રૂપિયા આજે વિદ્યાર્થીઓના ડ્રેસ માટે આપ્યા. સાથે એવા જ મારે ભાઈ શ્રી અશ્વિનભાઈ દુધાત, આ પરિવારની તો આપણી સંસ્થામાં ઘણી મોટી સેવા છે. એમના પિતાશ્રી હિંમતભાઈ બહુ ભગવાનના ભક્ત છે. એકવાર પૂજ્ય હરિપ્રસાદ સ્વામી સાથે એમની ઘરે પધરામણી કરેલી. રાકેશભાઈ Gurukul માં ભણતા ત્યારે એના ઘરના મકાન, એનું જે નળિયાવાળું મકાન હોય, સજુ હોય, એને માથું ઉડી જાય હો. પણ હિંમતભાઈ એવા ભગવાનના ભક્ત, રાકેશભાઈ, અશ્વિનભાઈ અને અમારે હિરેનભાઈ, આ ત્રણેય ભાઈઓ એ માતા પિતાના સેવક તો ખરા જ, પણ ભગવાનના પણ એવા ભક્ત અને Gurukul માં એવી નિષ્ઠા. એમણે પુરુષાર્થ કર્યો ભગવાન ભેળા, ભગવાને એમને ખૂબ સુખિયા કર્યા. અને આપણી સંસ્થામાં અત્યારે એમની બહુ પ્રધાન સેવા રહેલી છે. આંકડામાં આપણે બોલીએ તો ઘણીવાર એમ થાય કે ઓછું કહેવાનું હશે. આપણી બધી સંસ્થામાં એટલી મોટી સેવા હોય છે. અહીંયા Taravada Gurukul માં પણ પ્રસંગે પ્રસંગે સેવા હોય છે. આપણે શાંતિગ્રામ Gurukul માં જે નિર્માણ થઈ રહ્યું છે એમની અંદર બાંધકામમાં મોટામાં મોટી સેવા હોય તો આ પરિવારની છે. અશ્વિનભાઈ તેઓ પણ આજે આ પ્રસંગે મહેમાન તરીકે પધાર્યા. જો કે એને મહેમાન કહીએ ને તો ગમે નહીં, તો સંતોના ભક્તોના સેવક છે, પણ આજે એમની ઉપસ્થિતિ સાથે અમારે વિદ્યાર્થીઓના વાલીઓ આવ્યા, તમને ખૂબ ખૂબ ધન્યવાદ. મેં હજી પરમ દિવસે જ હિરેનભાઈને બધા શિક્ષકોને બોલાવીને કીધું કે વિદ્યાર્થીઓના વાલી કેમ ન આવે? કે સ્વામી કહીએ પણ ન આવે. હું કે એવું થોડું હોય. આજે આ દેશના યુવાનો એ બરફની વર્ષા થતી હોય એની વચ્ચે જો એ ઊભા રહેતા હોય, રણમાં ગરમીમાં જો આઠ આઠ કલાક ઊભા રહેતા હોય દરરોજ, તો આ રાષ્ટ્રીય પર્વે આ ધ્વજને વંદન કરવા માટે આપણે બે કલાકનો ટાઈમ ન કાઢી શકીએ? જરૂર કાઢી શકીએ. અને એ ખુમારી આપણા હૃદયમાં હોવી જોઈએ. આજે તો આટલા વાલી એવા છે, પણ આવતે વર્ષે આપણામાં હમાવા ન જોઈએ. ને સૌના હૃદયમાં એવી ભાવના પ્રગટે. આજે આ વાલીઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, બધા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ ધન્યવાદ સાથે વિરમું છું.